હેલો ફ્રેન્ડ્સ, મારી Gayatri Food ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો આજે આપણે બનાવીશું ઘઉંના લોટની સેવ. ઘઉંના લોટની સેવ કેવી રીતે બનાવવી તે આપણે જોઈ લઈશું. રોજ આવી નવી નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે એ લોકોનો ખૂબ ખૂબ આભાર. તો ચાલો શરૂ કરીએ ઘઉંના લોટની સેવ કેવી રીતે બનાવવી. એને મેગી પણ કહી શકાય. જે બજારમાં મેગી મળે છે એના કરતાં સારી અને ટેસ્ટી આપણે મેગી બનાવીશું. ઘઉંના લોટની મેગી બનાવીશું. સૌથી પહેલાં આપણે ઘઉંનો લોટ લઈશું. રોટલી બનાવવામાં જે આપણે લોટ વાપરીએ છીએ એ જ લોટ લેવાનો છે. ઘઉં મોયા વગરના જ લેવાના છે. જો મોયેલા લેશો તો એનો ટેસ્ટ સારો નથી આવતો. હવે આપણે એક તપેલી લઈશું અને તપેલીની ઉપર એક આ રીતનું કપડું મૂકીશું અને થોડો થોડો લોટ નાખતા જઈશું અને આ રીતે ચમચાની મદદથી આપણે લોટને ચાળી લઈશું. આ જ રીતે બધા લોટને ચાળી લેવાનો છે. જે ચાળ્યા પછી ઉપરનો જે આ લોટ મોટો વધે એને ઉપયોગમાં નથી લેવાનો. એને તમે પાછળથી ભાખરી બનાવવામાં પણ ઉપયોગમાં લઈ શકો છો. એને એક વાસણમાં કાઢી લઈશું. બધો લોટ ચડાઈ ગયો છે. તો હવે આપણે લોટને બાંધી લઈશું. રોટલીના લોટ જેવો લોટ બાંધવાનો છે. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટને બાંધતા જઈશું. અત્યારે આપણે લોટને કાઠો રાખવાનો છે. રોટલીના લોટ કરતાં થોડો લોટને થીક બાંધવાનો છે. તમે જોઈ શકો છો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે એને ઘી લગાવી અને થોડો પ્રેસ કરી લઈશું. આ રીતે સરસ લોટ બાંધી દેવાનો છે. હવે આપણે એક કોટનનું કપડું લઈશું, એને ભીનું કરી લઈશું. ભીના કપડાની અંદર લોટને છથી આઠ કલાક માટે ફર્મેન્ટેશન માટે મૂકી દઈશું. છથી આઠ કલાક થઈ ગયા છે. તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. તો ચાલો હવે આપણે શરૂ કરીએ સેવ બનાવવાનું. સૌથી પહેલાં આ રીતનો લાકડાનો પાટલો લેવાનો છે. ખાટલો પાથરી અને એના ઉપર એક ઓશીકું મૂકીશું અને એના ઉપર એક પાટલો મૂકી દઈશું અને પાટલા ઉપર આપણે બેસી અને સેવ વણવાની છે. હવે પાટલા ઉપર બંને સાઈડથી ઘી લગાવી દઈશું, જેથી સેવ સરસ બને અને ચોટે નહીં અને તૂટી પણ ના જાય. સેવને ચાળવા માટે એક ચાળણી લઈશું અને ચાળણી ઉપર એક કપડું બાંધી દઈશું અને આ રીતે સેવ વણવાની છે. પછી આપણે નીચે જે સેવ આવે એને એના ઉપર પાડીશું અને એના ઉપર ચાળીશું.
આ રીતે સરસ નાની નાની રાઉન્ડ પાડે જવાના છે. બંને હાથથી આ રીતે સેવને ચાળવાની છે. આ રીતે થોડા થોડા રાઉન્ડ બનાવતા જવાનું છે. આ રીતે ચાળણી ભરાઈ જાય પછી એને ખાટલાની અંદર એક કપડું પાથરી અને એના ઉપર આપણે આ સેવને સૂકવવા માટે મૂકી દેવાની છે. આ રીતે ચાળણીને ઉલટી કરીને બધી જ સેવને સૂકવી દેવાની છે. ચાળણી ઉપર તમે આ રીતે કપડું બાંધ્યા વગર પણ તમે ચાળી શકો છો. ચાળણીની ઉપર બે હાથથી આપણે સેવને ચાળીશું. આ રીતે નાના નાના રાઉન્ડ બનાવી દઈશું. આ રીતે તમે ચાળશો એટલે સરસ ડિઝાઇન પડી જશે. આ રીતે બે હાથની મદદથી આપણે ચાળવાની છે અને ડિઝાઇન પાડવાની છે અને ડિઝાઇન પાડતા જઈશું. તમે જોઈ શકો છો, આપણી ચાળણી એકદમ સરસ ડિઝાઇનથી ભરાઈ ગઈ છે. હવે એને સૂકવવા માટે મૂકી દઈશું. આ રીતે બધી જ સેવને આપણે સૂકવી દેવાની છે. તમે પંખા નીચે પણ સૂકવી શકો છો અને તડકામાં પણ સૂકવી શકો છો. જો તમે પંખા નીચે સૂકવી હોય તો બીજા દિવસે તમારે બેથી ત્રણ ત્રણ કલાક સુધી તડકામાં મૂકી દેવાની છે. જો તમે તડકામાં મૂકશો તો આખું વરસ તમે સ્ટોર કરી શકશો. આ સેવ બનાવવા માટે બે માણસની જરૂર પડે છે. એક એકને વણવા માટે અને બીજાને ચાળવા માટેની જરૂર પડે છે. આ સેવને તમે મશીનમાં પણ બનાવી શકો છો. આ રીતે તમે સેવ બનાવશો તો ખાવામાં ખૂબ જ મીઠી લાગશે. આને ગોળની સાથે પણ ખાઈ શકાય અને તમે શાક બનાવીને ખાઓ તો પણ ખાઈ શકાય. તમે માત્ર પાંચ જ મિનિટમાં આ સેવને તમે ખાવા માટે તૈયાર કરી શકો છો. આને ગોળ અને ઘી સાથે સર્વ કરો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આટલી સેવને સુકાતા મને બે દિવસ લાગ્યા છે. જ્યારે સેવ સુકાઈ જશે ત્યારે આ રીતે કડક થઈ જશે અને આ રીતે ઇઝીલી ટુકડા થઈ જશે, એટલે સમજી લેવું કે આ સેવ સરસ સુકાઈને તૈયાર થઈ ગઈ છે. આ સેવ જોડે ડુંગળી અને સેવનું શાક બનાવો તો ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એને બાફીને ખાઓ તો પણ એકદમ સરસ લાગે છે. જો તમે સેવને રાત્રે બનાવવી હોય તો દિવસે આખો દિવસ તડકામાં રાખશો તો એકદમ સરસ સેવ સુકાઈને તૈયાર થઈ જશે. I hope તમને આજની મારી રેસીપી પસંદ આવી હશે તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you. નવી રેસીપી સાથે ફરી મળીશું. આવજો.